પોલીસને જોઈ યુ ટર્ન મારેલી કાર લખમાપુરમાં ઝાડ સાથે અથડાઈ, સાત પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. પારડી દમણી ઝાપાના બુટલેગરની ધરપકડ, દારૂ મોકલનાર પારડી ભેંસલાપાડાનો wanted. Valsad local crime branch એલસીબીએ બાતમીના આધારે વલસાડથી ચીખલી તરફ જતી એક સિલ્વર કલરની આઈ ટ્વેન્ટી કારનો ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂના મોટા જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. એલસીબીની ટીમે વલસાડ ઠક્કરવાડા પુલ પાસે વોચમાં હતી ત્યારે શંકાસ્પદ કાર નંબર જીજે શૂન્ય પાંચ જે કે શૂન્ય ત્રણ નવ પાંચને રોકવાનો ઇશારો કરતા ચાલકે કાર ભગાવી મૂકી હતી. પોલીસે ખાનગી વાહનમાં પીછો કરતા ચાલકે ભોં પાડી અને ફલદ્રત થઈને કાર હંકારી હતી. જોકે પારડી લખમાપોર નિશાળ ફળિયા પાસે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર સીધી ઝાડ સાથે અથડાઈ હતી. પોલીસે તપાસ કરતા કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ કુલ નંગ એક હજાર છસો છપ્પન, જેની કિંમત રૂપિયા ચાર લાખ ચોવીસ હજાર ચારસો સોળનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા ત્રણ લાખની કાર અને બે મોબાઈલ સહિત કુલ્લે રૂપિયા સાત લાખ બત્રીસ હજાર ચારસો સોળનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સ્થળ પરથી કાર ચાલક અનિકેત ઉર્ફે અનુ દીપકભાઈ પટેલ, રહેવાસી પારડી દમણી ઝાપા, can plaza બિલ્ડિંગની ધરપકડ કરી છે. પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ જથ્થો પારડી ભેંસલાપાડા નવીનગરી ખાતે રહેતો વિકાસ ઉર્ફે ભૈયા અશોક યાદવ નામના શખ્સે ભરાવી આપ્યો હતો, જેને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.